ફરાળી વાનગી નામ સાંભળીને જ અપવાસની યાદ આવી જાય ને? આજે શીખીશું સરસ મજાની ફરાળી વાનગી, પણ એક ટ્વિસ્ટના સાથે. ચલો શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ Food Court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફ્રેન્ડ્સ, ગુજરાતી થાળીના કિચન ફ્લોર પર હું આવી ગઈ છું અને મારા સાથે જોડાયા છે શેફ વક્તાવર. ચલો તો તેમને મળીએ અને જાણીએ તે આપણને આજે શું શીખવાડવાના છે. હેલો શેફ, કેમ છો?
બસ મજા.
આજે તમે વ્યુઅર્સ માટે અને મારી માટે શું લઈને આવ્યા છો?
આજે આપણે લઈને આવ્યા છે કે ઘણા બીજા હવે બધા તહેવારો શરૂ થશે, એટલે આજે આપણે એક બે ફરારી આઈટમ લઈને આવ્યા છે.
હા, ઓકે, તો શું નામ છે એનું?
હાજી, અત્યારે આપણે જે બનાવીએ છીએ એનું નામ છે સાબુદાણા વડા.
સાબુદાણાના વડા.
હાજી,
ઓકે, અને કેટલા મિનિટમાં રેડી થશે?
એ મિનિમમ પંદરથી વીસ મિનિટ.
ઠીક છે, તો સામગ્રી જોઈ લઈએ.
હાજી હાજી.
હા.
સૌથી પહેલાં સાબુદાણા પલાળી દેવાના, એને રોસ્ટેડ સિંગ, કોથમરી, મરચાં પેસ્ટ, કાળું મીઠું, મરચાંની કાપેલા, ફ્રેશ નારિયેલ, ઉપવાસનું મીઠું, ખાંડનું બુરું, જીરું, બટેટા અને તેલ તળવા માટે.
હમ જી. ઓકે, તો હવે સૌપ્રથમ આપણે શરૂઆત ક્યાંથી કરશું?
બરાબર. હાજી, સૌપ્રથમ આપણે ધીમે તાપે તેલ મૂકી દઈએ પહેલાં, એટલામાં આપણે પછી,
જી. ડીપ ફ્રાય કરવાના છે એટલે તેલની ક્વોન્ટિટી પણ વધારે લેવાની છે.
હાજી, કારણ કે એને સાબુદાણામાં ઉપર નીચે તેલ જોઈએ એટલે થોડું વધારે તેલ જ જોઈએ એમાં.
જી.
શું હવે આપણે તેલ ગરમ થશે ત્યાં સુધી આપણે બીજું સાબુદાણા, હાજી, સ્ટફેજ રેડી કરવા માટે સાબુદાણા આપણે છે ને રાતના પલાળીને મૂકીએ છીએ, એટલે એકદમ સોફ્ટ થઈ જશે તમારે.
ઓકે, એનું સ્ટફ રેડી કરવાનું છે. જી.
શું રાતના પલાળવાનું કારણ કે એકદમ જે સાબુદાણા તાત્કાલિક પલાળીએ તો નહીં, મિનિમમ ચાર ચારેક કલાક પલાળે ને તો એકદમ સોફ્ટ થઈ જાય.
હા. ઓકે.
શું આપણે પછી સિંગનો ભૂકું નાખીએ આપણે.
હમ સાબુદાણા આપણે કેટલા લીધા છે?
આમ આપણે દોઢસો ગ્રામ જેટલા લીધા છે, દોઢસો ગ્રામ.
ઓકે,
પછી સિંગનો ભૂકો તો આપણે અંદાજથી એમાં આપણને લાગે એટલું નાખીએ છીએ.
સ્વાદ મુજબ નાખવાનું છે.
હા, ત્રણ ટીસ્પૂન જેટલું નાખ્યું છે આપણે.
જી.
હા, પછી આપણે કાપેલા મરચાં નાખીએ, જે મોઢામાં આવે એટલા માટે થોડીક એને સ્વાદ અનુસાર.
હમ ઝીણા ઝીણા સમારવાના પણ છે એને.
હા, ઝીણા એકદમ. પછી થોડુંક મરચાંનું પેસ્ટ પણ નાખીએ એટલે તીખાશ થઈ જાય એમાં.
ઓકે, એટલે મરચાંને ક્રશ કરીને એના અંદર મીઠું ને એવી રીતે નાખીને તમે રેડી કર્યું છે.
હા હા, હવે આપણે આ કાળું મીઠું છે એટલે જે ઉપવાસનું થોડું વાપરીએ આપણે ઉપવાસમાં.
હમ સિંધવ નમક આપણે જેને કહીએ છીએ.
હા, શું અને આ એકદમ સીધું નમક છે, જેનો આપણો સિંધવ સ્વાદ અનુસાર નાખીએ છીએ પણ. પછી થોડુંક ખમણેલું નારિયેલ પણ નાખીએ એટલે થોડા સોફ્ટ ને અંદર મોઢામાં ક્રાસ જેવું લાગે, એક ટીસ્પૂન જેટલું.
ઓકે.
પછી આપણે થોડુંક જીરું પણ નાખીએ છીએ અંદર સ્વાદ માટે.
જી, અડધી ચમચી જેટલું જ નાખવાનું છે.
હા, અડધી ચમચ જેટલું. પછી બટેટા પણ આપણે બાફીને તૈયાર રાખ્યા છે અને એને ખમણી લઈએ છીએ આપણે, ઝીણા કાપતા નથી, ખમણીને લઈએ એટલે થોડુંક એનું અંદર છૂટું પણ ન પડે ને એના પ્રેસમાં પકડી લઈએ એકદમ.
ઓકે. જી. હા
એક બટેટો જેટલું નાખી દઈએ આપણે.
જી.
હા
ગ્રેટ કરેલા બટેકા એમાં એડ કરવાના છે.
હા જી. થોડું શું શિંગોડાનો લોટ નાખીએ.
ઓકે.
હા જી,
એ આપણે શા માટે યુઝ કરીએ છીએ?
છૂટું ન પડે સાબુદાણા.
ઓકે, કેમ કે અમુક લોકો કોર્નફ્લોર ને એવું કંઈક યુઝ કરતા હોય છે ને.
ના, કોર્નફ્લોર એટલે શું છે કે આ ઉપવાસનું છે એટલે કોર્નફ્લોર ન ચાલે.
જી, એટલે આપણે સિંગાડાનો લોટ લીધો છે.
હા, થોડુંક તેલ નાખીએ એની સોફ્ટ માટે.
હમ મિક્સ કરી દેવાનું છે બધું નાખીને.
હા જી, થોડીક કોથમરી પણ નાખીએ છીએ પછીથી.
જી. અમુક લોકો મગફળી અને આ ટોપરાની છીણ છે અવોઇડ પણ કરતા હોય છે, પણ આજે આપણે એ યુઝ કરીને બનાવીએ છીએ, કેમ કે ટેસ્ટમાં પણ થોડું ડિફરન્સ આવે અને અપવાસ ટાઈમે સારું પણ લાગે.
હા જી, હા હા જી. થોડુંક શિંગદાણા નાખીએ, જો આપણે ઓછા લાગે છે એટલે આપણે પહેલાં ત્રણ ચમચ નાખ્યા છે, બીજા એક બે ચમચ બીજા શિંગદાણા નાખીએ છીએ એટલે થોડાક જ્યારે આપણે ખાતી વખતે સારા લાગે ટેસ્ટમાં.
ઓકે. જી. એ ક્રન્ચીનેસ એડ થાય.
હા જી. હવે આપણે થોડુંક હાથને તેલ પણ લગાડવાનું હોય એટલે એ આપણે બનાવતી વખતે ચોટે નહીં.
હા હા. ટિક્કી બનાવી દેવાની છે એની.
હા, સરસ સરસ ટીકી બનાવવાની છે એકદમ. આપણે બહુ લોટને એ અંદર યુઝ નથી કરતા એટલા માટે કે આપણે પછી ખાતી વખતે છે ને એકલું લોટ જેવું લાગે, એટલે આપણે સાબુદાણાના માત્ર વધારે રાખીએ છીએ એટલે.
હમ જી. અંદર જેટલું પણ મિક્સર નાખ્યું છે આપણે એ વ્યવસ્થિત ક્વોન્ટિટીમાં હોય તો જ સ્વાદમાં એકદમ સરસ ટિક્કી પણ બને અને ટેસ્ટમાં પણ સારું લાગે.
હા હા હા, એટલા માટે આપણે સિંગદાણા ને એ બધું એટલે એટલે આપણે બહુ લોટ પણ યુઝ નથી કરતા.
હા
શું ઘણામાં શું થાય કે ઘણી જગ્યાએ આપણે શું કે લોટ વધારે નાખી દે કે તેલમાં છૂટું નહીં પડશે, પણ ખરેખર શું સાબુદાણા આવી જાય ને એટલે થોડુંક છૂટું ઓછું જ પડવાનું છે.
જી. હા,
અને પછી થોડાક બટેટા પણ નાખી દઈએ છીએ એટલે ઓછું છૂટું પડે.
હા, એકદમ જે કોઈ જેને કહેતા હોય કે શુદ્ધ ફરારી, તો આ એકદમ ફરારી આઈટમ એમ.
જી.
ઓલું પછી આપણે કોર્નફ્લોવર વાપરીએ ને એ વાપરીએ ને એમાં શું કે અત્યારે કોર્નફ્લોવર પણ શું કે પોલિશ થતી હોય ને એ થતું હોય, એટલે એમાં પણ બહુ ઓલું નથી થતું એમ.
હમ
એટલા માટે શિંગોડાનો લોટ શું કે એકદમ લોટ જેમ લોટ જ આવે.
અને એક ટ્રસ્ટ પણ રહે કે ના, આખું ફરાળી જ બન્યું છે.
હા જી, ફરારી જ આખું એમ. હવે આ તૈયાર થઈ ગયા છે.
હા,
હવે આપણે એને ફ્રાઈડ કરશું આપણે.
ફ્રાય કરવા માટે એકદમ રેડી છે.
હા જી, તેલ ગરમ થઈ ગયું છે આપણે.
જી. તેલના અંદર નાખ્યા પછી જ એકદમ સરસ મજાની સ્મેલ આવવા લાગે છે. એવું જ ફીલ થાય, બસ હવે ફટાફટ રેડી થાય અને ખાઈએ.
અંદર આમાં શું કે આપણે કોથમરી છે, પછી લીલા મરચાં કાપેલા, અને એમાં પાછું શિંગોડાનો લોટ આવે, શિંગદાણા, એટલે પાછી એની સ્મેલ આખી જુદી થઈ જાય.
હા જી.
શું?
અમુક વાર સિમ્પલ ખાવાનું પણ આટલો સરસ ટેસ્ટ આપતા હોય છે ને કે મજા આવે એકદમ ખાવાની પણ.
હા જી, અને ફરાર હોય એટલે શું કે આ વસ્તુ હેલ્ધી પણ છે.
જી.
એટલે ફરાર માટે આવી વસ્તુ હોય તો માણસ ચાર કલાક શાંતિથી એકવાર ફરાર કરે એટલે કાઢી શકે.
અને મસાલાનો પણ ઉપયોગ આપણે વધારે નથી લીધો, એકદમ સિમ્પલ રીતે આને બનાવ્યું છે.
હા, ધીમી આંચ કરી એટલે શું કે આપણે મોટી સાઈઝ બનાવીએ, વ્યવસ્થિત બનાવીએ, એટલે ધીમી આંચમાં શું છે કે અંદરથી કસાશ ન રહે.
જી.
સાબુદાણા પલાળેલા હોય, બટાકા બાફેલા હોય, કોઈ વસ્તુ કાચી નથી હોતી, પણ છતાં પણ એની જે ધીમી આંચમાં જે ક્રિસ્પી લઈએ આપણે એ ખાવામાં પણ સરસ લાગે છે.
હા હા. શેફ, આ રેસીપી બનાવતા વખતે કઈ એક નાની ટીપ આપો ને, એટલે વ્યુઅર્સને પણ કામ આવે કે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનો.
આમાં ખાસ કરીને ધ્યાન એ જ રાખવાનું છે કે મેં તમને જેમ કીધું કે સાબુદાણો, સાબુદાણો આપણે એવું નથી કે વસ્તુ તરત પલળી જાય છે કે તમે એને ગરમ પાણીમાં ઓલું કરી દો, કાંઈ નહીં, એને નોર્મલ રીતે જ પલાળવું પડે.
હા. જી. હમ હમ
નોર્મલ રીતે એટલે તમારે કે દાખલા તરીકે અત્યારે તમે બપોરે ત્રણ વાગે બનાવવાનું છે તો મિનિમમ તમે એને અગિયાર વાગે એનું માપનું પાણી, જે એને પ્રમાણસરમાં કે સાબુદાણો પલળશે એટલે પાણી આખું ખેંચી લેશે.
હમ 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 જી.
શું એ રીતે આ રીતે કોરું પડી જાય, વ્યવસ્થિત સાબુદાણાનો દાણો રહે આપણાને આ રીતે.
હા હા.
એટલે દાણો રહેવું પણ જરૂરી છે. નહીં તો ઘણા શું હોય કે આપણે સાબુદાણા ગરમ પાણીમાં પલાળી દઈએ તો ગરમ પાણીથી શું થાય છે, પલળી તો જાય પણ એ ચિકાસ પકડી લેશે.
જી.
ચિકાસ પકડી લે એટલે આ વસ્તુ ખાવામાં પછી તમારે ખેંચવી પડે.
હમ
એ ખાસ જે છે આ સાબુદાણામાં ઉપર જ ધ્યાન રાખવાની જરૂર છે આપણે.
ઓકે.
પછી તમે એમાંથી ગમે એ વસ્તુ બનાવો. શું કારણ કે સાબુદાણાની ઘણી બધી આઈટમો ફરાળી બનતી હોય, પતાસા છે, એ તે બધું ઘણું બનતું હોય, એટલે લોકોને શું છે કે એક જ ફિલિંગ છે કે ઘરમાં પલાળીને બનાવીએ આપણે.
બિલકુલ. હા હા.
પણ પલાળવાથી શું છે, બધી વસ્તુ સારી નથી થતી.
હમ
એક બે વસ્તુ જે આપણે આવી છે ફરારમાં જે વગર પલાળી એને પલળવા દેવાના ચાર પાંચ કલાક, એ રીતે શું ખાસ આમાં એ જ ધ્યાન રાખવું પડે આપણે.
હમ
આપણે એટલા માટે એટલે ધીમે આંચમાં એને બહુ ધીમી આંચમાં કર્યો છે, જે તે કરીને કાળું પણ ન પડે અને એકદમ સડી જાય તો એને અંદરથી કચાશ રહે, એટલા માટે આપણે બહુ એને વ્યવસ્થિત રીતે તાપ રાખીને આપણે કરવું પડે.
હમ જી. ફ્લેમ ઓછી જ રાખવાની છે એટલે સરસ રીતે કૂક થાય.
હા જી, હા જી. સાબુદાણા છે એટલે ફૂલશે જ અંદરથી, એટલે એની રીતે પાકી જશે એમ. તો હવે આ રેડી થઈ ગયા છે.
જી.
શું તો હવે આપણે એને બહાર કાઢશું.
ઓકે. ગોલ્ડન બ્રાઉન કલર આવ્યા બાદ તેને બહાર કાઢી લેવાનું છે.
હા જી,
એકદમ ગોલ મટોલ સાબુદાણાના વડા રેડી થઈ ગયા છે.
હા જી. તો હવે આપણે એને સર્વ કરશું.
જી, તો હું સર્વિંગ પ્લેટ આપી દઉં.
હા જી. હવે આપણે સાબુદાણા તો બનાવ્યા, હવે આપણે એને વિચાર કરીએ કે આપણે કોરા કોરા ખાવાના છે, શું કરશું?
જી. હમ
ચટણી તો આપણે રેડી કરી નથી, પણ ચટણી માટે શું કરવું પડે? અને ફરાળી ચટણી માટે સિંગદાણા પીસવાના, એકદમ ભૂકા તલ પીસી નાખવાના.
હા, ઓકે.
પછી એની અંદર જે તમે દહીં ફરાર ખાઈ શકો છો, એટલે એને શેંગદાણાને તલને ભૂકું કરી એકદમ ઝીણા એને થોડાક પાણી પીસી એને પછી એને જીરું, હિંગ, એને લાલ મરચાંનો વઘાર આપો કે લીલું મરચું, એનો વઘાર આપીને પછી ઠંડા થાય એટલે એમાં દહીં નાખી દેવાનું અને થોડોક શિંગોડાનો લોટ.
હા. હમ ઓકે, એટલે ક્રશ નથી કરવાનો, તેનો વઘાર કરવાનો છે.
હા, વઘાર કરવો પડશે.
બરાબર.
તેલ મૂકી જીરું નાખી આપણે એનો વઘાર કરવો પડે ચટણીનો.
જી.
એને ચટણીને વઘાર્યા પછી જે આપણે મેં તમને કીધું એમ કે થોડીક ઠંડી થાય એટલે દહીં નાખીએ એમાં ખાંડ, એને તમારે ફરારી મીઠું, એટલે એક ટાઈપની ચટણી થઈ જશે એની જોડે ખાવામાં.
હમ ઓકે. અરે વાહ,
શું? હાજી. તો આપણે આ થઈ ગયા સાબુદાણા વડા તૈયાર.
thank you so much chef.
Welcome.
Friend, સરસ મજાના ગોલ મટોલ સાબુદાણાના વડા બનીને રેડી થઈ ગયા છે. રીત લખવી છે ને? લખાવીશ, પણ એક વિરામ બાદ.
Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલા આપણે શીખ્યા સાબુદાણાના વડા, તો નોટ કરી લો તેની રીત.
પલાળેલા સાબુદાણા દોઢસો ગ્રામ, મગફળીનો ભૂક્કો સ્વાદ મુજબ, કોથમીર જરૂર મુજબ, મરચાંની પેસ્ટ એક ચમચી, સમારેલા મરચાં એક ચમચી, ટોપરાની છીણ એક ચમચી, જીરું અડધી ચમચી, કાળું મીઠું અડધી ચમચી, બટેકા એક નંગ, સિંગોડાનો લોટ ત્રણ ચમચી. સાબુદાણાના વડા બનાવવા માટે સૌપ્રથમ સાબુદાણા ડીશમાં લઈ તેમાં મગફળીનો ભૂક્કો, લીલા મરચાં, મરચાંની પેસ્ટ, કાળું મીઠું, ટોપરાની છીણ, જીરું, છીણેલા બટેકા, સિંગોડાનો લોટ, તેલ અને કોથમીર નાખી મિક્સ કરી લો. પછી હાથમાં તેલ લગાવી તેની ટિક્કી બનાવી લો. ટિક્કી બનાવ્યા બાદ તેને ડીપ ફ્રાય કરો. ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે સાબુદાણાના વડા.
ફ્રેન્ડ, સરસ મજાની એક ફરાળી વાનગી તો આપણે શીખી લીધી. હવે બીજી વાનગીમાં શું છે ખાસ, ચલો શેફ પાસેથી જ જાણી લઈએ. શેફ, તમે એક વાનગી તો અમને શીખવાડી દીધી, હવે બીજી વાનગીમાં શું છે?
બીજી વાનગીમાં આપણે ફરાળી પેટીસ છે.
ઓકે, સ્પેશિયાલિટી શું છે એની?
એ સ્પેશિયાલિટી એ છે કે જેમ આપણે સાદી પેટીસ બનાવીએ તો એમાં અંદર સ્ટોપિંગ હોય છે, આમાં અંદર સ્ટોપેજ નથી, કારણ કે બટેટો બીજી વસ્તુ ફરાળમાં ચાલે નહીં અને બટેટા છે એટલે બટેટામાં આપણે મિક્સિંગ કરીને કાંઈક બનાવીએ છીએ, એટલે ફરાળી પેટીસ જેવું જ બનશે.
હા, હમ ઓકે,
શું?
ઠીક છે.
હાજી, સમય એને લાગશે પંદરથી વીસ મિનિટ.
અને સમય કેટલો લાગશે? ઓકે, તો સામગ્રી જોઈ લઈએ.
હાજી, બટેટા ખમણેલા છે, સાદું મીઠું છે, ખાંડનો બુરો છે, જીરું છે, કાળું મીઠું છે, મરચાંની પેસ્ટ છે, લીલું નારિયેળ ખમણેલું છે, કોથમરી છે, શિંગોડાનો લોટ પણ છે, શિંગદાણા તલનો મિક્સ ભૂકો, આપણે જે એકદમ ભૂકો કરવો પડશે.
હા, હમ ઓકે, એટલે બંનેને મિક્સ કરીને રેડી કર્યો છે.
હા,
ઠીક છે, તો શરૂઆત ક્યાંથી કરશું આપણે?
શરૂઆત આપણે તેલ તો ગરમ મૂકી દીધું છે.
ઓકે.
હાજી, હવે આપણે ડાયરેક્ટ બટેટા બાફીને તૈયાર રાખીએ છીએ આપણે ખમણીને, એટલે આપણી પાસે ટાઈમ વેસ્ટેજ નહીં થાય.
હમ હમ જી,
પછી આમાં સિંગ અને તલનો ભૂકો પણ વધારે રાખવો પડશે.
ઓકે, એટલે એક બાઉલની માત્રા તમે લીધી છે.
આપણે બે બટેટા અને બંને સિંગ અને તલનો ભૂકો બંને છ ગ્રામ સિંગ અને તલ પચાસ પચાસ ગ્રામ બંને છે.
હા, ઓકે.
હાજી, પછી એમાં આપણે ત્રણ ચમચ જેટલું આપણે શિંગોડાનો લોટ નાખીએ છીએ, સ્વાદ અનુસાર સાદું મીઠું નાખીએ છીએ,
હમ જી,
પછી થોડુંક ખાંડનું બુરું નાખીએ છીએ
હમ
બે ટીસ્પૂન.
એટલે થોડું સ્વીટ પણ લાગે, ખાટું મીઠો ટેસ્ટ આવે એટલે.
હાજી, થોડુંક કાળું મીઠું પણ નાખીએ છીએ,
જી.
જીરું આમાં પણ નાખીએ થોડુંક, નારિયેલ ખમણેલું નાખીએ આપણે,
હમ
એટલે થોડી પોચી થશે એકદમ. અને આ મરચાંનું પેસ્ટ એમાં દોઢ ચમચ જેટલું મરચાંનું પેસ્ટ નાખીએ છીએ.
ઓકે, એટલે થોડી તીખાશ વધારવા માટે માત્રા એની વધારે લેવાની છે.
હા હા, બટેટું છે એટલે તીખાશ વધારવી પડે આપણે.
હા
એને આપણે કોથમરી નાખીએ છીએ.
જી.
હવે એને આપણે બધું મિક્સ કરી લઈએ છીએ.
હમ
સરખી રીતે એને મિક્સ કરી દેવાનું, જે તે કરીને છૂટું ન પડે, એને મસાલો પણ સરખો મિક્સ થઈ જાય.
હમ વ્યવસ્થિત મિક્સ કરવાનું છે.
હાજી, આપણે હવે હાથના તેલ લગાડી, આમાં તેલ થોડુંક વધારે લગાડવું પડે આપણે, કારણ કે હાથને બટેટું છે એટલે સોટવાનું વધારે રહે છે.
હા જી.
એક જ સરખા એને આપણે એક જ, હા, એક જ સરખા એક જ આકારમાં આપણે ગોળા વાળી લઈએ છીએ એક સરખા.
ગુલ્લા વાળી લેવાના છે. એક પછી એક એવી રીતે ગુલ્લા બધા રેડી કરી દેવાના છે.
હા, બધા રેડી કરી દેવાના છે. એટલે શું કે પછી તેલ આપણે જે પ્રમાણમાં મૂક્યું હોય એ રીતે બધા તરવાના પણ હશે.
જી. આમાં કંઈ આપણે સ્વાદમાં ફેરફાર કરી શકીએ કે વધારે એડ કરવું હોય કે ઓછું કરવું હોય?
તમારે વધારે આમ થોડી પોચી નહીં કરવી હોય તો થોડું શિંગોડા લોટને પછી ઓલું શું કે આપણે શિંગદાણાનો ભૂકો ને વધારે ઉમેરી દેવાનો.
ઓકે.
આપણે જે પચાસ પચાસ ગ્રામ આપણે બે ત્રણ આલુની સામે આપણે અઢીસો ત્રણસો ગ્રામ બટાટાની સામે એ લેતા હોય ને, તો આપણે ત્રણસો ગ્રામ બટેટા લઈએ એની જગ્યાએ આપણે થોડુંક શિંગદાણાને તલનું ભૂકો વધારે દેવાનું, એટલે થોડુંક ટેસ્ટ પણ ચેન્જ થશે, એને આપણે એની થોડીક ક્રિસ્પી પણ આવશે.
હા. હમ ઓકે.
હવે એની ઉપર આપણે આમ આવી રીતે આ લોટ ભભરાવવો પડશે શિંગોડાનો.
જી. રગદોળી દેવાનું છે પછી એમાં?
હા, એટલે શું કે એકલું બટેટું જ છે એટલે એ છૂટું ન પડે તેલમાં.
હા
આવી રીતે લદોઈને હવે એને આપણે એને એક એક કરીને આપણે એને તેલમાં મૂકશું.
જી. ડીપ ફ્રાય કરવાનું છે આને પણ?
હાજી, હવે આપણે બીજું એક એ પણ છે, આપણે જે આ જે આપણે સાદી બટેટા એકલા બટેટાની અંદર બધું નાખીને બનાવી દીધા છે આપણે.
હા હા.
એમાં શું છે, તમે નારિયેલ, શીંગ એને તલનું ભૂકો થોડોક શીંગ એને તલનો ભૂકો કરીને નારિયેલ તમે નારિયેલની અંદર નાખી એને એનો પણ લાલ મરચાંથી જે તમે ફરારમાં જે ચાલતું હોય લાલ મરચાં નાખી એને થોડુંક ખાંડનું બૂરો તમારે ખટમીઠો ટેસ્ટ કરવાનો, જેને લીંબુ લીંબુ નાખીને એને એમાં સ્ટોપેજ કરીને તમે એની પણ એક પેટીસ બનાવી શકો.
હમ. હા. જી. ઓકે.
કટલેસ પણ એવી રીતે બને એની. પછી ફરારમાં કેળું ખવાય તો એ જ રીતે આપણે કેળાની પણ તમે પેટીસ બનાવી શકો.
હા. ઓકે, એટલે કાચું કેળું લેવાનું છે કે પાકું?
નહીં, કાચું જ કેળું એને બાફીને આપણે જેમ બટેટા ખમણ્યા છે આવી રીતે જે ખમણીને તમારે એમાં પણ તમે તલનું ભૂકું, શીંગનો ભૂકો, પછી નારિયેલ એને નાખીને આવી રીતે પણ પેટીસ બનાવી શકો તમે.
હા. અરે વાહ.
અને એમાં તમે જુદું તલનું, નારિયેલનું એને એનું સ્ટોપેજ પણ કરીને પેટીસ બનાવી શકો.
હમ. ઓકે.
એને એવી રીતે જે આપણે જે મોલ્ડ્સ હોય છે તે મોલ્ડમાં આવી જ રીતે તમે એની પણ કટલેસ બનાવી શકો.
જી.
શું એમાં પણ એ નારિયેલનું, તલના ભૂકાનું, શીંગનું આવી રીતે સ્ટોપિંગ કરી શકો તમે.
ઓકે.
શું એનો પણ સેમ જ મસાલો છે, ખાટો મીઠો મસાલો કરવાનો આપણે, એ પણ લાલ મરચાંથી જ કરવાનું આપણે, એમાં લીલું મરચાંની પેસ્ટ નહીં નાખવાની, એટલે જુદું થઈ જાય.
ઓકે, એટલે થોડા ફેરફાર સાથે ખૂબ જ સરસ મજાની બીજી વાનગી પણ આપણે રેડી કરી શકીએ છીએ.
હા હા
આમાં બટેકા યુઝ કર્યા છીએ તો બીજામાં આપણે કેળાનો ઉપયોગ કરીને પણ કરી શકીએ.
હા, એટલે બંને આઈટમ એ જ છે, પણ આપણે જ્યારે એનો માવો જ્યારે આપણે સ્ટોપેજ માટે એનો જે માવો તૈયાર કરીએ છીએ એને આપણે લોટ કહીએ છીએ સ્ટોપેજ માટે, એમાં આપણે શિંગોડાનો લોટ, આપણું મીઠું જે સ્વાદ અનુસાર જે નાખતા હોય એ નાખવું પડે, એને જુદું તૈયાર કરવું પડે.
જી. હા હા. જી. ઓકે.
ખમણીને બાફીને ખમણી લેવાના આપણે, અને કેળું પણ એવી જ રીતે ખમણવાનું આપણે, શું બાફીને.
હમ. જી. એને પણ બાફીને ખમણી લેવાનું છે.
હા જી. તો હવે આપણે એને છે ને આને બહુ ધીમી આંચમાં તળવી પડે.
હા.
ધીમી આંચમાં એટલા માટે તળવી પડે કે બટેટું છે એને અંદર ખાલી શીંગનું ભૂકું અને નારિયેલનું ખમણી, એટલે એમાં શું છે કે અંદરથી કાચું રહી જાય.
હમ. બિલકુલ. હા.
ભલે બટેટું બાફેલું છે પણ અંદરની જે કસાશ છે ને એ તમને જેમ કોઈ પણ સ્ટોપેજ મસાલો હોય, બટાટો વડી જોઈએ તો ઉપર આપણે ચણાના લોટનો ગોળ કરીને આપણે તરતા હોય તો એમાં બટેટું તો દેખાય, પણ આમાં પણ કચાશ રહી જાય અંદરથી, એ ન લાગવી જોઈએ.
જી.
એકદમ ક્રિસ્પી થઈ જવી જોઈએ ધીમી આંચમાં, એકદમ કમ ફ્લેમમાં એકદમ.
હમ.
શું તો હવે આ એકદમ ગુલાબી મસ્ત કલર આવી ગયું છે, એને તળાઈને પણ એકદમ સરસ મજાની ગુલાબી થઈ ગઈ છે.
જી. હા.
તો હવે એને આપણે બહાર કાઢી લઈએ છીએ.
ઓકે.
તો હવે આપણે એને સર્વિસ કરશું.
જી, તો હું તમને સર્વિંગ પ્લેટ આપી દઉં.
હાજી, તો આપણી આ થઈ ગઈ છે ફરાળી પેટીસ તૈયાર.
Thank you so much sir.
Welcome.
આપણા રસોડે સરસ મજાની ફરાળી વાનગી બનીને રેડી થઈ ગઈ છે. રીત લખાવીશ પણ એક વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલા આપણે શીખ્યા ફરાળી પેટીસ, તો નોટ કરી લો તેની રીત.
બટેકા બે નંગ, મગફળી તલનો ભૂકો સ્વાદ મુજબ, કોથમીર જરૂર મુજબ, મરચાંની પેસ્ટ એક ચમચી, સમારેલા મરચાં એક ચમચી, ટોપરાની છીણ એક ચમચી, જીરું અડધી ચમચી, કાળું મીઠું અડધી ચમચી, તેલ એક બાઉલ. ફરાળી પેટીસ બનાવવા માટે સૌપ્રથમ ડીશમાં છીણેલા બટેકા લઈ તેમાં મગફળી અને તલનો ભૂકો, સિંગોડાનો લોટ, મીઠું, બૂરું ખાંડ, કાળું મીઠું, જીરું, ટોપરાની છીણ, મરચાંની પેસ્ટ અને કોથમીર નાખી મિક્સ કરી લો. મિક્સ કર્યા બાદ તેના બોલ્સ બનાવી ડીપ ફ્રાય કરી લો. ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે ફરાળી પેટીસ.
ફ્રેન્ડ્સ, મને ખબર છે કે શેફની જેમ તમે પણ સરસ મજાની અલગ અલગ વાનગીઓ બનાવો છો, તો શેર કરો તમારી રેસિપીઝ આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય શૂન્ય એક પાંચ. અમારું ઈમેલ એડ્રેસ છે food court at the rate G S T V dot in.
Friends, આજની ફરાળી વાનગી ખૂબ જ સરસ હતી. ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, કેમ કે એકદમ ક્વિકલી બની જશે. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.